પાટણ શહેરના રોકડિયા ગેટ વિસ્તારમાં આવેલ ભગવાન શ્રી જગન્નાથજી મંદિરના પરિસર ખાતેથી તારીખ 7 જુલાઈ અષાઢી બીજના પવિત્ર દિવસે બપોરે 12:39ના શુભ મુહૂર્તમાં ચાંદી મઢી ત્રણ રથમાં બિરાજમાન બની ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળવાના હોવાથી, જેને લઈને જગન્નાથ મંદિર ટ્રસ્ટ પરિવાર અને જગન્નાથ ભક્તો સહિત રથયાત્રા સમિતિના સેવકગણમાં અનેરો ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે ભગવાન જગન્નાથજીની 142મી નગરચર્યાને લઈને આયોજિત કરાયેલા ધાર્મિક ઉત્સવો પૈકી મંગળવારે રાત્રે 8થી 11 કલાકના સમયે મંદિર પરિસર ખાતે 31 વિદ્વાન બ્રાહ્મણો અને 21 યજમાનોના યજમાન પદે ભગવાન શ્રી સત્યનારાયણની સંસ્કૃતના ઉચ્ચારણો સાથે સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા સૌપ્રથમવાર જગદીશ મંદિર ખાતે આયોજિત કરાયેલ વિદ્વાન બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથેની સંસ્કૃતમય શૈલીમાં ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું રસપાન કરવા માટે મોટી સંખ્યામાં પાટણની ધર્મપ્રેમી જનતા સહિત યજમાન પદનો લહાવો લેનાર પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ ભક્તો સહિત વિદ્વાન ભૂદેવોને જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્યએ ટ્રસ્ટ પરિવાર વતી આવકારી આભારની લાગણી વ્યક્ત કરી હતી.